હું હિરેન કથિરીયા, diploma in agriculture, Shri Hari agro YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરીથી એક નવા જ ફિલ્ડની અને નવા એવા ખેડૂતને ત્યાં આપણે આવ્યા છે. તેણે આપણી પાસેથી ક્રિપ્ટો કંપનીની જે મીડો આવે છે, મીડો 364, એ દવાનો ખેડૂતભાઈએ ઉપયોગ કરેલો હતો. એને જીરામાં જાંબુડિયો અને પીળો સુખારો જોવા મળતો હતો. તે એ ખેડૂતભાઈએ આપણે ત્યાં આવીને તેણે મને સુખારાના ફોટા બતાવ્યા હતા અને એને એની મને મારી પાસે દવા માગી હતી. તો મેં એને ક્રિપ્ટો કંપનીની મીડો 364 આવે છે, તે એનું ટેકનિકલ એવી તો મેટાલિસિસ પ્લસ ક્લોરોથાયોનિલ, મેં એનો ઉપયોગ કરવા એને કીધેલો હતો અને એણે એ લીધેલી હતી. તો એને એનો ઉપયોગ કર્યો હતો ખેડૂતભાઈ. અને એનો વાત કરીએ તો એનું 10 વીઘાનું જીરું છે અને એમાં એને ઉપયોગ કરેલો છે. તો આપણે એને કેવું રિઝલ્ટ મળ્યું અને કેવો એનો અનુભવ છે એને આપણે થોડી વાત કરીએ અને એની પાસે થોડી જાણીએ, કારણ કે આ દવાઓ છે આમાં તમે જાણો તો જ તમને વધારે મજા આવશે. ફિલ્ડમાં તમે અમે રહીએ છીએ એ જ તમને જાણવાનું નવું મળ્યા રાખશે. તો આપણે ખેડૂતભાઈનું નામ પૂછીએ. ખેડૂતભાઈ, તમારું નામ જણાવો અમને.
રમેશભાઈ દેવસીભાઈ ગેલાણી.
તમારું નામ જણાવો.
ગામ લુણકી.
તમારો મોબાઈલ નંબર જણાવો.
9898709531.
હવે તમે જે પીળો સુખારો ને જે આપણને જાંબુડિયો દેખાતો હતો જીરામાં, તેમાં તમે જે મીડો 364નો તમે ઉપયોગ કર્યો હતો, એનો તમને ઉપયોગ કર્યા પછી એનું રિઝલ્ટ તમને કેવું જોવા મળ્યું જીરામાં?
હા, હા, રિઝલ્ટ સારું. એ જાંબુડિયો થતો તે અટકાઈ ગયો છે, પીળો હુકો અટકાઈ ગયો છે અને બધું જે જાંબુડિયા છોડવા હતા એ કોળીને માથે રેડી થઈ ગયા છે. નવી ફૂટ આવી ગઈ છે.
નવી ફૂટ આવી ગઈ એવું છે. તો આપણે ખેડૂતભાઈ પાસે જાણ્યું કે જેને જાંબુડિયો છો તેને આ દવાનો ઉપયોગ કર્યો, પીળિયો થતો એની માટે, તો એમાં એને જે ઉપયોગ કર્યો પછી એમાં એને નવી ફૂટ આવી. જે જાંબુડિયો થતો હતો છોડવો, એમાંથી એને જે નવા પાન એવા એ સારા પાન આવ્યા, મતલબ જાંબુડિયાના જે રોગ આવે એ એવા પાન નથી, એ ખૂણો એને મસ્ત જોવા મળે છે આપણને હાલમાં. તો આપણે ખેડૂતભાઈનો રિવ્યુ લીધો કે નહીં વસ્તુ સારી છે, વસ્તુ બેસ્ટ છે કે નહીં, બીજા ખેડૂત ભાઈઓને વપરાય જ ન વપરવા દેવાય?
વાપરવામાં સારી.
સારા મારી રિઝલ્ટ તમને બહુ મજા આવી એમાં?
હા, હા.
તો તમે ખેડૂતભાઈના મોઢેથી સાંભળી લીધું છે કે એને વાપરી એને મજા આવી છે, તો બીજા ખેડૂત ભાઈઓને પણ તે આગ્રહ કરે છે વાપરવાની. તો હવે હું રજા લઉં. હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro યુટ્યુબમાં હું તમારું આભાર માનું છું. તમે મારી આ યુટ્યુબ ચેનલમાં આવ્યા અને મારી જે વિડીયો જોયો એની માટેથી. તો હવે હું રજા લઉં આ વિડીયોમાંથી. જય હિન્દ, જય ભારત.